હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9 વિષય ગણિતમાં 26/9/2024ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે, તો આ એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને Dhoran 9ના તમામ વિષયના વિડીયો લેક્ચર નોટિફિકેશન દ્વારા મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગણિત Dhoran 9 પ્રશ્ન બેંક 3, સપ્ટેમ્બર, તારીખ છે 26/9/2024. આમાં ચોથું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણો અને પાંચમું રેખાઓ અને ખૂણાઓ. આમાંથી 25 ગુણનું પેપર તમારા શિક્ષક છે એ યોગ્ય રીતે કાઢશે. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, પેલા વિભાગ એની અંદર ખરા કે ખોટા જણાવો. તો x + 2 એક ચલ સુરેખ સમીકરણ છે, ખરું. x - 4 બરાબર વર્ગમૂળમાં 3y દ્વિચલ સુરેખ સમીકરણ પ્રમાણિત સ્વરૂપે x minus વર્ગમૂળમાં 3y minus 4 બરાબર 0 દર્શાવી શકાય, ખરું. પાઈ યુ બરાબર 9 માઇનસ 5v દ્વિચલ સુરેખ સમીકરણ નથી, ખોટું. સમીકરણની બંને બાજુ સમાન શૂન્યતર સંખ્યા વડે ગુણાકાર કરવાથી સુરેખ સમીકરણનો ઉકેલ બદલાઈ જાય છે, ખોટું. 2 3 એ 3x minus 2y બરાબર 0નો એક ઉકેલ છે, ખરું. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે, તો પ્લીઝ સર પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર સેટ તમે અમને આપો જે સોલ્યુશન કરવા માટે, કે જેથી અમે સારી રીતે તૈયારી કરી શકીએ, કારણ કે બધા જ વિદ્યાર્થી મિત્રોને 90% કરતાં વધારે માર્ક્સ લાવવા છે ને. ચલો હા કે ના તો કયો, કમેન્ટ તો કરો યાર. ઓકે, તો Dhoran 9 નવા માળખા પ્રમાણે પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો, Dhoran 9 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસ માટે ઉપયોગી તમામ પ્રકરણના સંપૂર્ણ વિડીયો લેક્ચર, કોઈને ગણિત કે વિજ્ઞાન અઘરું લાગતું હોય તો એના માટેના, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. આ સિવાય મિત્રો તમને શું મળશે બીજું? બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, એસએસ અને સાયન્સ વાંચવામાં કંટાળો આવે છે તો એનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, પ્રથમ પરીક્ષાનો પેપર સેટ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખોલ્યામાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન જેમાંથી પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારે આની પીડીએફ જોતી હોય તો અહીંથી મળી જશે અને વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. લાખો વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે, તો તમે બી વહેલી તકે કરજો. ચલો, ખાલી જગ્યા તમારે લખવાની છે, જવાબ સાચો પડે એ રીતે. તો શ્રીલંકા ખાતે ભારત અને શ્રીલંકા વચ્ચે રમાયેલ એક દિવસીય આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચમાં બે બેટ્સમેને સાથે મળીને 143 રન બનાવ્યા. તેને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે x plus Y બરાબર 143 દર્શાવી શકાય. 2x plus 5 બરાબર 0નું બીજ માઇનસ 5ના છેદમાં 2 છે. 5x minus 3y બરાબર 4ને પ્રમાણિત સ્વરૂપે, જો અહીં માઇનસ 5ના છેદમાં 2 છે, પ્રમાણિત સ્વરૂપ એ x plus by plus c બરાબર 0 સાથે સરખાવતા સી માઇનસ 4 છે. જો x બરાબર 7 અને y બરાબર માઇનસ 11 ઉકેલ હોય તેવા અનન્ય દ્વિચલ સમીકરણો મળે. ચાલો, વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જો x બરાબર 3 y બરાબર માઇનસ 2 એ સમીકરણ x minus ky બરાબર 5ના ઉકેલ હોય તો k બરાબર 1. 3x બરાબર 5y નો એક ઉકેલ 0 0 થશે. જો 2 માઇનસ 2 એ kx plus 3y બરાબર 4નો ઉકેલ હોય તો k બરાબર 5 થશે. ખાલી જગ્યા એ સમીકરણ 2x plus 7y બરાબર 28નો ઉકેલ નથી. 2 અને 7. Y બરાબર 2 ને દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં 0x plus y minus 2 બરાબર 0 સ્વરૂપે દર્શાવી શકાય. દ્વિચલ સુરેખ સમીકરણને અનન્ય ઉકેલ હોય છે. x plus 3 બરાબર 0 તો x બરાબર માઇનસ 3. દ્વિચલ સુરેખ સમીકરણ 5x plus 2y બરાબર 10 ને વાયના સ્વરૂપમાં y બરાબર 10 માઇનસ 5x છેદમાં 2 વડે દર્શાવી શકાય. જો 2 5 એ સમીકરણ x plus y plus k બરાબર 0નો ઉકેલ હોય તો k બરાબર માઇનસ 7. 6p બરાબર 7q minus 3 પ્રમાણિત સ્વરૂપમાં લખો તો 6q minus 7, sorry, 6p minus 7q plus 3 બરાબર 0. મિત્રો, કોઈ જવાબમાં ભૂલ થઈ હોય ઉતાવળથી, બરાબર, કે અથવા ટાઈપિંગ મિસ્ટેકથી, તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, જેથી એ આપણે જવાબ છે એને પિન કરી શકાય, બરાબર, જેથી બીજા મિત્રોને સાચો જવાબ મળી શકે છે. વિભાગ બી, નીચે દર્શાવેલ સમીકરણને x plus by plus c બરાબર 0 સ્વરૂપે દર્શાવો અને એ, બી અને સી શોધો. તો માઇનસ 2x plus 3y બરાબર 6, 5 બરાબર 2x. તો વિદ્યાર્થી મિત્રોને જવાબ આપેલો છે. અને હા, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને પણ મેં કીધું એમ પેડ પ્લાનમાંથી મળી જશે, મેળવી લેવી. નીચે દર્શાવેલ સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. 2x બરાબર 3, 5x બરાબર 3y minus 4. તો પહેલાનો જવાબ અને બીજાનો જવાબ બેયના છે. x plus 7y બરાબર 10 સમીકરણના બે ભિન્ન ઉકેલો શોધો. તો બે ભિન્ન ઉકેલો છે. 6x minus Y બરાબર 0 સમીકરણના બે ભિન્ન ઉકેલો શોધો. તો બે ભિન્ન ઉકેલો છે.
મહેશની ઉંમર તેની પુત્રી મિતા કરતા 4 ગણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો દર્શાવેલું છે. 4x plus 3y બરાબર 12 સમીકરણના નીચેના કયા બિંદુઓ ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે જણાવો. બરાબર, તો પેલું બિંદુ ઉકેલ નથી, બીજું બિંદુ ઉકેલ છે, ત્રીજું બિંદુ ઉકેલ નથી, ચોથું બિંદુ ઉકેલ છે. જો x બરાબર -2 y બરાબર 1 એ સમીકરણમાં 2x plus 3y બરાબર k નો એક ઉકેલ હોય તો k ની કિંમત શોધો. -1. નોટબુકની કિંમત પેનની કિંમત કરતા 3 ગણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે લખો. x minus 3y બરાબર 0. તમને એમ થતું સર દાખલા કેમ સમજાવતા નથી? મિત્રો, આપણે જે વિડીયો લેક્ચર આપીએ છીએ એમાં બધા સમ્સ છે એ વ્યવસ્થિત રીતે સમજાવેલા છે. બરાબર, અત્યારે તમારે તો માત્ર નોટ ડાઉન કરવાના હોય એટલે એને આપણે સોલ્યુશનના ભાગરૂપે મૂક્યા છે કે તમારો જવાબ સાચો છે કે કેમ. બાકી કલ્પેશ સરે બધા દાખલા સમજાવેલા છે બહુ સરસ રીતે. દ્વિચલ સુરેખ સમીકરણ 3x minus y બરાબર 5ના 4 ભિન્ન ઉકેલ શોધો. બરાબર, તો 4 માઇનસ 4 ભિન્ન ઉકેલ છે. નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં લખો. દ્વિચલ સુરેખ સમીકરણ x minus 3y બરાબર 2 માં x ની આપેલ કિંમત માટે y ની કિંમત શોધો. રેડી? જો a બરાબર 3ના છેદમાં 2, b બરાબર -5, c બરાબર 7 હોય અને ચલ p અને q હોય તેવું દ્વિચલ સુરેખ સમીકરણ બનાવો. આગળ પ્રશ્ન 2. વિભાગ એ 30ના કોટિકોણના પૂરક કોણનું માપ 120. ખૂણો એ અને ખૂણો બી એકબીજાના કોટિકોણ ખૂણાઓની જોડ છે. જો ખૂણો એ જેમ બી બરાબર 4 જેમ 5 હોય તો ખૂણો એ 40. બે સમાંતર રેખાઓને કોઈ છેદિકા છેદે તો તેથી બનતા અનુકોણની જોડના ખૂણા કેવા હોય છે? સમાન. નીચેની ખાલી જગ્યા પૂરો. જો બંને ખૂણાના માપનો સરવાળો 90 થાય તો તે બંને ખૂણાને એકબીજાના કોટિકોણ છે એમ કહેવાય. જો 3 કે તેથી વધુ બિંદુઓ એક જ રેખા પર ન હોય તેવા બિંદુઓને સમરેખ કહે છે. પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ સમાન હોય છે. બી, નીચેની વ્યાખ્યા આપો. પૂરક કોણ, કાટકોણ. ખૂણો POR બરાબર 3x અને ખૂણો QOR બરાબર 2x plus 10 હોય તો જો POQ રેખા હોય તો x શોધો. તો મિત્રો અહીંયા ગોતેલો છે જવાબ, આખો કમ્પ્લીટલી વિડીયો પોસ્ટ કરીને લખો છો તમે. એક ખૂણો તેના કોટિકોણથી 5 ગણો છે તો તે ખૂણાનું માપ શોધો. AOD અને BOC અભિકોણના ખૂણાની જોડના ખૂણા છે તો AOD બરાબર 3x અને BOC 90 હોય તો x શોધો. ખૂણો XOY અને ZOY રેખિક જોડના ખૂણાઓ છે, જે XOY બરાબર 65 છે તો ZOY શોધો. તો ZOY 115 છે. આગળ એક વર્તુળાકાર પૈડામાં 6 સળિયાઓ સમાન સ્થાન પર આવેલા હોય તો તેમની વચ્ચેનો ખૂણો મેળવો 60 ડિગ્રી. જો કોઈ ખૂણો અને તેનો પૂરક કોણ સમાન હોય તો તે ખૂણાનું માપ મેળવો.
એક અંશ ખૂણાનો કોટિકોણ તથા પૂરક કોણ જણાવો. રેખા PQ અને રેખા RS એકબીજીની બિંદુઓમાં છેદે છે. જો POR જેમ ROQ બરાબર 5:7 હોય તો તમામ ખૂણાઓ તમારે શોધવાના છે. બરાબર? તો મિત્રો, તમામ ખૂણાઓ અહીંયા આપણે ગોતેલા છે. ક્લિયર? આગળ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે AOC અને BOD શોધો. AOC એટલે કે IX અને BOD 2x minus 25. બરાબર? ઉપરથી આકૃતિ જ પ્રિન્ટમાં આવી છે મિત્રો, બાકી જવાબમાં જો તમારે કાંઈ ઘટે ને અક્ષર છે ને મોટી દાણા જેવા, આ એક્સ ખબર પડી જાય ને તો પછી. હા, વિભાગ સી, જો રેખિક જોડના ખૂણાઓના બે ખૂણાઓના માપ 7:8ના પ્રમાણમાં હોય તો તે પૈકી નાના કોણનું માપ શોધો. રેડી? નાનો ખૂણો એ બરાબર 84. આકૃતિ પરથી માગ્યા મુજબ જવાબ આપો. એક્સ બરાબર 25 હોય તો વાય શોધો અને વાય બરાબર 20 હોય તો એક્સ શોધો. બરાબર? તો બેના જવાબ આપ્યો છે. આ પહેલાનો જવાબ છે વાય 35, બીજાના જવાબમાં એક્સ 15. આકૃતિના આધારે એક્સની કિંમત અને ખૂણો BOC, ખૂણો COD અને ખૂણો AOD શોધો. તો ત્રીજાનો જવાબ એક્સ, પછી જે તે ખૂણા માંગ્યા છે બધા આપી દીધેલા છે. ચાલો, નીચેના પ્રશ્નનો જવાબ આપો. 77નો પૂરક કોણ જણાવો, 40નો કોટિકોણ જણાવો, 33નો વિપરીત કોણ જણાવો. છે જણાવેલા? ઓકે. આકૃતિના આધારે એક્સ વાય ઝેડ તમારે ખૂણા શોધવાના છે. ચાલો, એક્સ 60, વાયની કિંમત 120 અને વાય તો ઝેડ બરાબર 120. જો ત્રણ રેખાઓ AB CD EF બિંદુ ઓ પર એકબીજાને છેદે છે તો વાય અને EOD અને BOE ની કિંમત શોધો. બરાબર? તો આપણે કિંમત શોધવાની છે જે કીધી છે તે. તો પેલા વાયની કિંમત ગોતી છે, પછી EOD ની કિંમત અને BOE ની કિંમત. રેડી? હાલો, કિરણ OS રેખા POQ પર છે. કિરણ OR અને કિરણ OT એ અનુક્રમે ખૂણો POS અને SOQ ના દ્વિભાજક છે. જો POS બરાબર X હોય તો ROT શોધો. રેડી? ચાલો, ROT 90 થશે. ખૂણો XYZ બરાબર 64 આપેલ છે અને XY ને બિંદુ P સુધી લંબાવેલ છે, તો આપેલ સૂચના પરથી આકૃતિ દોરો. જો કિરણ YQ એ ખૂણો ZYP નો દ્વિભાજક હોય તો ખૂણો XYQ અને વિપરીત ખૂણો QYP નું માપ શોધો. તો મિત્રો, આકૃતિ બી દોરેલી છે અને અહીંયા સરસ મજાનું એનું સોલ્યુશન બી આપેલું છે. ટૂંકમાં આ સ્વાધ્યાયનો દાખલો હોય.
આકૃતિમાં પીટી સમાંતર ક્યુએસ અને ક્યુએસ સમાંતર આરયુ અને આરયુ સમાંતર પીટી છે, તો ખૂણો TRU બરાબર 55 હોય તો ખૂણો RTA, RSB અને PRS શોધો. બરાબર, તો આવી રીતે તમારે ગણતું જવાનું છે. ચલો, નીચે આપેલા ખૂણાના માપના કોટિકોણના માપ લખો. તો આપણે લખેલા છે કોટિકોણના માપ. રેડી? વિભાગ ડી, જો એક છેદિકા બે રેખાઓને એ રીતે છેદે કે અનુકોણની એક જોડના દ્વિભાજક પરસ્પર સમાંતર હોય તો સાબિત કરો કે બંને રેખાઓ પરસ્પર સમાંતર હોય. તો બંને રેખાઓ પરસ્પર સમાંતર હોય એવું આપણે સાબિત કરવાનું છે. તો સાબિત થઈ ગયેલું છે, તો કે હા સર. આગળ, પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણ સમાન હોય છે સાબિત કરો. બરાબર, તો આપણે સાબિત કરેલું છે. આકૃતિમાં જો PQ સમાંતર ST અને ખૂણો PQR બરાબર 110 અને RST 130 હોય તો QRS શોધો. સૂચના, બિંદુ આરમાંથી પસાર થતી ST ને સમાંતર એક રેખા દોરો. તો આ જવાબ છે મિત્રો એનો સરસ મજાનો. ક્લિયર? QRS બરાબર 60. આકૃતિમાં જો AB સમાંતર CD અને ખૂણો APQ બરાબર 50 અને ખૂણો PRD બરાબર 127 હોય તો X અને Y શોધો. તો X અને Y ના તમને શું આપેલા છે? મૂલ્યો આપેલા છે. Y આકૃતિમાં ખૂણો PQR ખૂણો બરાબર PRQ હોય તો સાબિત કરો કે PQS બરાબર PRT. તો એ પણ સરસ મજાનો જવાબ અહીંયા આપેલો છે. ક્લિયર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન આપણે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું કરેલું છે. બરાબર? આવી જ રીતે તમારે પ્રથમ પરીક્ષાના પેપર સેટ સરસ મજાના IMP એમ કહી શકાય કે સારી રીતે તૈયારી કરો એટલે તમને માર્ક્સમાં કંઈ ઘટે નહીં. 90% તમારે લાવવા હોય તો મદદરૂપ થાય એવા આ બધા પેપર સેટ તમે અહીંથી મેળવી લેજો. અને વિદ્યાર્થી મિત્રો તમારે કેટલા માર્ક્સ આવ્યા છે ચોક્કસથી કમેન્ટ કરજો, અને બાકી હોય તો તમારે સારામાં સારા માર્ક્સ આવી શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ન ભૂલશો. અને 3થી 12 ધોરણના પેપર સેટ છે, બરાબર? તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.